હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, શિક્ષણ સહાયક ઉમેદવારોએ અત્યારની જે લેટેસ્ટ અપડેટ આવી છે તેમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો ટાટ એચએસ અને ટાટ એસ ભરતી સાથે સંકળાયેલા હોય તે તમામ ઉમેદવારોએ આ વિડીયોને અચૂકપણે અંત સુધી જુઓ, જેથી કરીને તમારા જે પણ પ્રશ્નોના જવાબ હશે તે તમને ચોક્કસ મળી રહેશે. કારણ કે ટાટ એચએસ અને ટાટ એસની ભરતી પ્રક્રિયાની અંદર કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે માહિતી મેળવીશું કે ટાટ એચએસની અંદર કઈ તારીખ સુધી સુધારો વધારો થઈ શકશે, તેની અંદર કયા કયા પ્રશ્નો છે અને સૌથી અગત્યનો પ્રશ્ન જ દરેક ઉમેદવાર માટે છે, શું દરેકે પ્રિન્ટ કાઢવી ફરજિયાત છે? તો આ અમુક પ્રશ્નો હતા જેના વિશે આજે આપણે જે માહિતી આપીએ તે તમે ધ્યાનથી સાંભળજો, જેથી કરીને ભરતીને લગતી કોઈ પણ અપડેટ હોય તો તમને ચોક્કસ મળી રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે સૌપ્રથમ આપણે જીએસઈઆરસી ડોટ ઇન ગૂગલ ઉપર કે કોઈ પણ તમારા બાજુ બ્રાઉઝર હોય તેના પર તમે લખશો તેથી તમારી એક વેબસાઇટ ખુલશે જીએસઈઆરસી. ત્યારબાદ તેના પર આપણે ક્લિક કરીશું તો આ રીતે છ ઓપ્શન ખુલશે: Principal recruitment, old teacher candidate, higher secondary government candidate, higher secondary grant in aid, secondary government અને સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડ. હવે આપણે જેની અંદર ફોર્મ ભરી હોય તેના પર ક્લિક કરીશું તો આ રીતે આપણને ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, આની અંદર જઈને તમારે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કે હાયર સેકન્ડરી ગ્રાન્ટેડ જેના અંદરથી ફોર્મ તમારે ખોલવું હશે તેના પર હવે તમારે ક્લિક કરવી પડશે. ત્યારબાદ ક્લિક કર્યા બાદ આ રીતે ઓપ્શન ખુલશે, જેની અંદર TAT number, date of birth અને પાસવર્ડ, આ રીતે ત્રણ ઓપ્શન આપેલા હશે અને નીચે એક કેપ્ચા કોડ આપેલો છે. ટાટ નંબરની અંદર તમારે એપ્લિકેશન જે તમારી ટાટની પરીક્ષા આપી હતી ત્યારે જે નંબર હતો તે નંબર નાખવો પડશે. ત્યારબાદ તેની અંદર ડેટ ઓફ બર્થ નાખવી પડશે અને ત્યારબાદ જે તમે પાસવર્ડ નાખેલો હતો તે નાખવાથી અને ત્યારબાદ કેપ્ચા કોડ નાખશો ત્યારે લોગિન ઉપર ક્લિક કરવાથી તમ તમારું ફોર્મની અંદર લોગિન કરશો ત્યારે આ પ્રકારના પાંચ ઓપ્શન ખુલશે, જેમાં પહેલો ઓપ્શન છે એપ્લિકેશન ફોર્મ, બીજો છે પે ફીસ, ત્રીજો છે પેમેન્ટ હિસ્ટ્રી, ચોથો છે પ્રિન્ટ એપ્લિકેશન અને પાંચમો ઓપ્શન છે વિથડ્રો એપ્લિકેશન. જો મિત્રો તમારે પહેલાં ફોર્મ ભરવામાં ભૂલ રહી ગઈ હોય અથવા તો પ્રિન્ટ ના નીકળેલી હોય તો હવે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે ઘણું મહત્ત્વનું છે. તો સૌપ્રથમ છે એપ્લિકેશન ફોર્મ. ત્યાંથી તમે જોઈ શકશો કે તમે ફોર્મ ભર્યું છે તેની વિગતો પહેલાં જે ભરેલી હતી તે જ દેખ જોવા મળશે, તેની અંદર કોઈ સુધારો વધારો જોવા મળશે નહીં અને તમે તેના અંદર કોઈ સુધારો વધારો પણ કરી શકશો નહીં. ત્યારબાદ છે પે ફીસ. જો તમારે ફી ભરવાની બાકી હશે, મોસ્ટ ઓફ તો દરેકની ફી ભરાઈ ગઈ હશે, તો હવે અત્યારે તેમાં આપણે કંઈ ઓપ્શન કરવાની જરૂર નથી. ત્યારબાદનો ત્રીજો ઓપ્શન છે પેમેન્ટ હિસ્ટ્રી. તો તમે જેવા પેમેન્ટ હિસ્ટ્રી પર ક્લિક કરશો ત્યારે તમને આ રીતે જોવા મળશે, જેની અંદર જો કદાચ તમારે પહેલું ટ્રાન્ઝેક્શન ફેલ થયેલું હશે તો તમને આવો ઓપ્શન મળશે અને ત્યારબાદ બીજું ટ્રાન્ઝેક્શન જો કદાચ સક્સેસ થયેલું હશે તો આ રીતે ઓપ્શન જોવા મળશે. તો અમારે જે તમારે જે સક્સેસ થયેલું ટ્રાન્ઝેક્શન છે તેના પર ક્લિક કરી અને તેની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે, કારણ કે હવે તમે તે પ્રિન્ટ કરશો તો તે આ સમય બતાવશે. તો આ વખતે જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે તેમને કોઈ સુધારો હોય કે સુધારો ના હોય છતાં દરેક ઉમેદવારોએ પ્રિન્ટ તો કાઢવી ફરજિયાત જ છે, કારણ કે જો તમે પ્રિન્ટ નહીં કાઢેલી હોય તો તમારું ફોર્મ માન્ય રાખવામાં આવશે નહીં, કારણ કે લેટેસ્ટ પ્રિન્ટ માન્ય રાખવામાં આવશે. અને ત્યારબાદનો ઓપ્શન છે વિથડ્રો એપ્લિકેશન. કોઈ ઉમેદવારને ફોર્મ ભરવામાં ભૂલ રહી ગઈ હોય તો તે દરેક ઉમેદવારો પોતાનું ફોર્મ વિથડ્રો કરી શકે છે, જેથી કરીને જે પણ ભૂલમાં સુધારો હોય, નામમાં સુધારો હોય, સરનેમમાં સુધારો હોય, ડિગ્રીની અંદર કોઈ ભૂલ થઈ હોય તો આ દરેક સુધારા તમે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય તેની તારીખમાં ભૂલ રહી ગઈ હોય તો આ દરેક સુધારો તમે વિથડ્રો એપ્લિકેશન કરી તમે સુધારો કરી શકશો. ત્યારબાદ ફરીથી તમારે વિથડ્રો એપ્લિકેશન કર્યા બાદ ફરીથી ફોર્મ ભરવાની અંદર ફી ભરવી પડશે. તો આ બાબત દરેક ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવી, જેથી કરીને તમારે કોઈ ભૂલ રહી ગઈ હોય તો અત્યારે તમે સુધારી શકો છો. અગિયાર તારીખના બાર વાગ્યા સુધી તમે કોઈ પણ ભૂલ હશે તો તે સુધારી શકશો. તો પ્રિન્ટ કાઢવી શા માટે ફરજિયાત છે, આ પ્રશ્ન હતો દરેકનો. તો તમારા ફોર્મની જ્યારે પણ પ્રિન્ટ કાઢશો ત્યારે છેલ્લે લાસ્ટની અંદર તારીખ લખેલી આવશે નવ એક, એટલે કે એક નવ એક બે હજાર પચીસ પાંચ ને સત્યાવીસ, આ રીતે ટાઈમિંગ સાથે તમારા ફોર્મની અંદર લખેલું આવશે, જેથી કરીને તમારી જે પણ પ્રિન્ટ કાઢવાની પહેલે કાઢેલી હોય છતાં પણ આ વખતે પ્રિન્ટ કાઢવી ફરજિયાત છે, કારણ કે જો તમે ફોર્મની પ્રિન્ટ નહીં કાઢેલી હોય તો તમારું ફોર્મ માન્ય રાખવામાં આવશે નહીં. તો દરેક ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આ ખાસ ખાસ સૂચના કે આ ફોર્મની પ્રિન્ટ કાઢી લેવી.